Laksh News, એક નજર, એક લક્ષ્ય.
વઢવાણના રાયતા મરચાનો સ્વાદ સાત સમંદર પાર પહોંચ્યો. મરચાના ગૃહ ઉદ્યોગ થકી 50થી વધુ મહિલાઓ આત્મનિર્ભર બની. સ્થાનિક 50થી વધુ મહિલાઓને મળી રહી છે રોજગારી. રોજના 300 રૂપિયા જેટલું મળે છે વળતર. બહેનો દ્વારા બનાવવામાં આવે છે રાયતા મરચા. હાલ દરરોજના 100 કિલોથી વધુ મરચા બનાવવામાં આવે છે. આ મરચા રાજ્યના વિવિધ જિલ્લામાં પણ તેમજ અન્ય રાજ્યોમાં અને વિદેશમાં પણ મોકલવામાં આવે છે. સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ ખાતે આવેલ વર્ધમાન મહિલા ગૃહ ઉદ્યોગ દ્વારા બનાવવામાં આવતા રાયતા મરચાનો સ્વાદ સાત સમંદર પાર વિદેશ સુધી પહોંચ્યો છે. સાથે સાથે આ સંસ્થા દ્વારા રાયતા મરચાના ગૃહ ઉદ્યોગ દ્વારા 50થી વધુ મહિલાઓને રોજીરોટી પૂરી પાડી સાચા અર્થમાં આત્મનિર્ભર બનાવવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ ખાતે આવેલ વર્ધમાન મહિલા ગૃહ ઉદ્યોગ વર્ષોથી મહિલાઓના ઉત્થાન માટે કાર્યરત છે. આ સંસ્થા દ્વારા વિવિધ ચીજવસ્તુઓના ઉત્પાદન અને વેચાણ થકી અનેક મહિલાઓને પગભર બનાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. આ સંસ્થામાં કામ કરતી મહિલા દ્વારા શિયાળામાં ખાસ રાયતા મરચા બનાવવામાં આવે છે, જે ગુજરાતમાં નહીં પરંતુ સમગ્ર ભારત તેમજ વિદેશમાં પણ તેની માંગ છે. વઢવાણ પંથકમાં શિયાળામાં ઉત્પાદન થતા મરચાની ખૂબ માંગ રહે છે, ત્યારે મહિલાઓ દ્વારા ખાસ પ્રકારની રેસીપી દ્વારા રાયતા મરચા તૈયાર કરવામાં આવે છે, જેમાં મીઠું ને હળદર ભરી મરચાને એક દિવસ રાખવામાં આવે, જેથી આ રાયતા મરચાનો સ્વાદ અંદાજે 6થી 8 મહિના સુધી સરખો જ રહે છે. મરચાની કિંમત કરતાં 5 ગણું કુરિયર ચાર્જ ચૂકવી પણ અમેરિકા, દુબઈ અને કેનેડા જેવા દેશમાં વસતા ગુજરાતીઓ મરચાં મંગાવે છે. આ મરચાના ઉદ્યોગ સાથે અંદાજે 50થી વધુ મહિલાઓ જોડાયેલી છે, જે દૈનિક 100થી 150 કિલો જેટલું ઉત્પાદન અને વેચાણ કરે છે. શિયાળાની કુલ સિઝન દરમિયાન અંદાજે 3500 કિલો જેટલા મરચાંનું વેચાણ કરે છે, જેની આવક થકી મહિલાઓ આર્થિક રીતે આગળ આવી છે. રાયતા મરચાના ઉદ્યોગ સાથે સંકળાયેલા મહિલાઓ દૈનિક રૂપિયા 300થી વધુ આવક મેળવી શકી છે અને આમ વર્ધમાન મહિલા ગૃહ ઉદ્યોગ દ્વારા વઢવાણના રાયતા મરચાના ઉદ્યોગ થકી 50થી વધુ મહિલાઓને આર્થિક રીતે સાચા અર્થમાં આત્મનિર્ભર બનાવવાની સાથે સાથે આ રાયતા મરચાનો સ્વાદ છેક સાત સમંદર પાર સુધી પહોંચ્યો છે. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
મારું નામ પ્રવીણાબા છે. હું છેલ્લા 8-9 વર્ષથી આ મંડળમાં જોડાયેલી છું અને અમારે 50થી 60 બહેનો બધી મંડળમાં કામ કરે છે. આખો દિવસ મરચાંની સિઝન છે અત્યારે, રાયતા મરચાં, અમારા મરચાં બહાર ગામમાં જાય છે પેકિંગ કરેલા અને અમારા વઢવાણની મરચાં બહુ વખણાય છે. અમારે બધી બહેનો અહીંયા એકસાથે ગ્રુપમાં જોડાયેલી છે. અમારે રોજના 300 350 જેવા રોજગાર મળી રહેશે અમને અને અમારા ઘરનું ભરણ પોષણ બધું થઈ રહેશે અમારા.
મારું નામ ટાંક તેજલ છે. હું અહીંયા વઢવાણથી જ આવું છું. અહીંયા રાયતા મરચાં અહીંયા પ્રખ્યાત છે, જેથી આ શિયાળાની સિઝનમાં રાયતા મરચાં જે ભરવાના હોય છે તેની રોજગારી અહીંયા મળે છે અને 300થી 400 રૂપિયા અમને દરરોજનું વળતર મળે છે. અને શિયાળાની આ સિઝનમાં રાયતા મરચાં મળતા હોવાથી એનો વેપાર પણ કરીએ છીએ એના, અને દેશ અને વિદેશમાં પણ તેનો નિકાસ. એ 50થી 60 બહેનો કામ કરે છે.
મારું નામ કલ્પનાબેન છે. હું દર વખતે અહીંથી મરચાં ખરીદું છું ને અમારા સગા સંબંધીઓ પણ બહારગામથી બધા મંગાવે, એને પણ મોકલીએ છીએ અને ખૂબ સરસ મરચાં બને છે એમ. બેનો બહુ સરસ બનાવે છે રાયતા મરચાં વઢવાણ. 10-15 કિલો તો થઈ જ જાય છે, વધારે પણ થાય પણ ઓછા નહીં એમ.
મારું નામ જ્યોતિબેન દવે છે. આ વર્ધમાન ગૃહ ઉદ્યોગમાં અત્યારે મરચાંની સિઝન ચાલે છે. લગભગ 50થી 60 બહેનો રાયતા મરચાંનું કાર્ય કરે છે. તેમાં અમુક બહેનો સંભાર ચોળે, ચીરિયા કરે, મીઠું હળદર ભરે તે અને અમુક પેકિંગ કરે છે. રોજના 150થી 200 કિલો મરચાં અહીંયાથી સપ્લાય થાય છે. તાજા મરચાં લઈને તાજા મરચાં તરત જ સપ્લાય કરવામાં આવે. મરચાં વઢવાણની બહાર રાજકોટ, જામનગર, ગુજરાત રાજ્યની બહાર બધે જાય છે અને પરદેશમાં પણ જાય છે. આ મરચાં કુરિયર કરીએ છીએ.